આપનું શું નામ છે અને આજે કઈ જગ્યાને શેની માટે આવેલા છે?
મારું નામ છે અક્ષિતાબા સોલંકી. આજે હું મકરપુરા પોલીસ સ્ટેશન આવેલી છું, કેમ કે સવારે જે ડેરીનું ઇલેક્શન ચાલી રહ્યું હતું એનું રિઝલ્ટ હતું આજે, અને એનું પરિણામ આવ્યા બાદ અહીંયા જે રેલી કરવામાં આવી છે ને જે રીતે સોશિયલ ડિસ્ટન્સિંગનો પાલન કરવામાં નથી આવ્યું એટલે, અને જે લોકો પાસે હજાર હજાર રૂપિયા દંડ ઉઘરાવવામાં આવે છે, લેવામાં આવે છે, તો પછી એ લોકો પોતે પણ એનું જે રીતે કોરોના કોવિડ-19ની જે રીતે ગાઈડલાઇન્સ છે એનું પાલન એ લોકો નથી કરતા, તો એ લોકો પર પણ એક્શન લેવી જોઈએ. એના માટે હું આજે અહીંયા એફઆઈઆર કરવા માટે આવી છું.
જેવી રીતના અત્યારે સરકારી ગાઈડલાઈન છે કે 100ની ઉપર વ્યક્તિઓ ભેગા ના થવા જોઈએ, તો હાલ જે વિજેતાની રેલી નીકળી હતી એમાં કેટલા માણસો હતા ને?
એમાં ઘણા બધા માણસો હતા, 100 ઉપર હતા, પણ જ્યારે વિડીયોઝને એવું લેવામાં આવ્યું છે એમાં પૂરેપૂરા દેખાતા નથી, પણ સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ પૂરેપૂરો હતો. અને ક્યાંય પણ જગ્યાએ લગ્ન હોય કે ક્યાંય હોય, 100 જણ ભેગા થતા હોય તો પણ સોશિયલ ડિસ્ટન્સની જરૂર હોય છે. તો એ લોકો 5 હોય કે 25 હોય એનાથી અમને મતલબ નથી, પણ જે સોશિયલ ડિસ્ટન્સનો એ લોકોએ પાલન નથી કર્યું એને લઈને એ લોકો પાસે જે તે દંડ થતો હોય એ લેવામાં આવે અને કોરોના નો રિપોર્ટ કરવામાં આવે, અને જે રીતે સોશિયલ ડિસ્ટન્સિંગનું એ લોકોએ પાલન નથી કર્યું તો કાયદેસરની કાર્યવાહી એ લોકો પર કરવામાં આવે.
તમે જે હાલમાં મકરપુરા પોલીસ સ્ટેશન આવ્યા તો પીઆઈ સાહેબે તમારી અરજી લેવામાં આવી?
હા, લેવાની તો કીધી છે, પણ એમને એવું કીધું કે પહેલાં અરજી લઈશું અને ત્યાર પછી એમ કે પાક્કી એફઆઈઆર કરીશું એવું કીધું છે. અને મને એવું કીધું છે કે તમારી પાસે જે એવિડન્સ છે, જે વિડીયોઝ છે એ અમને સીડીમાં આપે, એટલે સીડી કરીને હમણાં આપીશું.